ધીનતાક ધીનતાક ધીનતાક.
આજે અમુક વસ્તુ બનાવી, સારી જ બનાવી.
હા, Dhruv and Misha vlog. એ ઉપડા ઉપડા.
So hello guys, welcome to our YouTube channel. કેમ છો? I hope કે બધા મજામાં જશો. અમે પણ મજામાં છીએ. તો આજે ફરીથી એક રેસીપીનો વીડિયો લઈને આવી ગયા. બહુ ટાઈમથી આવ્યો નતો વીડિયો રેસીપીનો, તો હવે લઈને આવી ગયા છે, કેમ કે અમને એક આઈડિયા આવ્યો છે કે આ વસ્તુ અમે બનાવીએ. વસ્તુનું નામ મીસા કહેશે અને મીસાના પણ તમને દર્શન કરાવી દઉં.
मुझे तुम्हारा मुंह बिल्कुल नहीं पसंद आया आज तू।
અમે લોકો ખાસા ટાઈમ પછી હવે રેસીપી લઈને આવ્યા છીએ અને એ રેસીપીનું નામ છે પનીર ચીલી.
क्यों हिला डाला ना?
લોકોને ભાવતી હોય ના ભાવતી હોય મને નહીં ખબર. મને તો પનીર નહીં ભાવતું તો એવું બનાવવાની છું આજે, એટલે જોતા રહેજો આગળ આગળ. અમે નાટક કરશું નવા નવા આજે, એટલે બન્યા રહો બ્લોગમાં.
સો ગાઈઝ, આગળ આગળ જોતા રહો. હજી આને કંઈ પનીર ચીલી બનાવતા આવડતું નહીં પર્સનલી, તો કદાચ આઈને યુટ્યુબમાં જોઈ જોઈને બનાવશે, કંઈ આઈડિયા નહીં. અને છોકરાઓને તો કંઈ ના આવડતું હોય તો આપણે ખાલી હેલ્પ કરાવીશું. તો જોતા રહેજો આગળ. અને હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આવો. બાકી લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. તો જોતા રહેજો. સો ગાઈસ, પદ્ધતિ ક્રિયાકર્મ ચાલુ કરી દીધું છે. જો આ તેલ કાઢી રહી છે બહાર કઢાઈ.
સો ગાઈઝ, અમે નવો ગેસ લાયા,
Congratulations.
અમે નવો ગેસ લાયા.
હમ સારું છે.
હવે તમને બ્લોગ બધા નવા ગેસ ગેસમાં જોવા મળશે.
ગ્લાસમાં, ના ના ગ્લાસમાં
ગેસમાં હાય.
એ ધ્યાન ના લે શું થાય?
આપણે છે ને ગરમ ગરમ મૂકી દઈએ એટલે જ્યાં સુધી પનીર કટ થાય ત્યાં સુધી આ ગરમ થતું થાય.
તેલ ગરમ થતું થાય, રાઈટ? ગલગોટો ગલગોટો.
મારી વાત સાંભળ, તું તું પનીર કટ કર એટલી ઘડા હું લસણ કટ કરતો.
હા હા, એવું કરો. તો પનીર કેટલું કટ કરવાનું મને એટલું કહી દેજો.
એ હું તને શીખવાડું છું ને,
હા, એવું તો કર. શું મને નવરું નવરું ફીલ ના લાગે.
નવરું નવરું નહીં કામ બતાવું છું તને, નવરું નવરું.
હા, એ જ ને, ગરમી લાગે તો પંખો કરું એનો ધીમા તાપે. કપૂર મેં બાર્યું હોય, હજી સુધી સ્મેલ નહીં આવી.
અને એને આઠ નાખી દીધા, આઠ ના નાખવાના હોય
એટલે ભલે ને આઠ, પણ અંદર જે હતા, જે એકદમ નજીક છે અંદર, એ તો બરવા જોઈએ કે નહીં?
ભાઈ.
ओए, वापस रख उसे।
આનાથી બધું કટ કરવાનું.
ડિસ્ક્લેમર કે અમે આજે બધું બતાવીએ છીએ એ ખાલી સબ્જી કાપવા માટે છે.
હા, સાચી વાત.
તેલ અહીંયા ગરમ થવા મૂકી દીધું છે, અહીંયા લસણ કટ થાય છે અને હવે હું પનીર કટ કરીશ. આટલી પાડું ને હવે?
હા, એટલે પણ એને કટ કરી નાખશું હવે નથી. ધીનતાક ધીનતાક ધીનતાક.
માં તેલે આવી ગયું.
So guys, Misha શું નાખે છે?
કોર્નફ્લોર.
કોર્નફ્લોર નાખી દઈએ.
થોડો જ નાખો ને, વધારે નહીં નાખો, નકર સિંગ ભજીયા જેવું થશે.
માપનું નાખજો. યસ.
હવે નાખું છું મેદો.
अच्छा, मैदा का લોટ અંદર એડ કરતે हैं कॉर्नफ्लोर में.
મેદો જ છે ને,
અને કોઈ ખબર નહીં કે આ હું છે ને હું નહીં, બધું દે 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 કરે છે. અને હું કેવું તો
એવું નહીં.
એવું જ છે. સો ગાઈસ, ગરમી બહુ લાગે છે અને પંખો ખાસ કરાય એવો છે ને, કેમ કે ગેસ ચાલુ છે. મસાલાનો ડબ્બો લઈને આવી ગઈ છે મિસા.
થોડું મરચું અને મીઠું નાખીએ.
કોણ આવ્યું? એમાં આને મિલાવટ કરી. હાય. સો ગાઈસ,
લાજો પાણી ભરજે ગ્લાસમાં.
આમાં ભરી દો ને,
ના, એને પેલું નળ વાળું ભર. હા,
માટલામાં પાણી ભરવાનું છે. કેટલું ભરવું? બહુ
ના, થોડું જોઈએ. લે, તેલ આવી ગયું છે કે.
મિક્સ થઈ ગયું છે બધું, પાણી એડ કરી.
તો ગાઈસ, તમે જો ઘરે બનાવ્યું હોય અને હું એ આ ઊંધું બનાવતી હોય તો કોમેન્ટ કરજો. શું કહેવું નહીં?
કેમ કે હજી અમને આવડતું નહીં, આ તો આડે ધડ બનાવી રહી છે.
નહીં, આડેધડ બનાવતી.
એટલે થોડું થોડું આવડે છે, ઓછું આવડે છે એમ, એટલું કન્ફર્મ નહીં આવડતું.
હા, એમ.
क्या हुआ? अभी से पसीना छूट गया।
તો ગાઈસ, અંદર મિસાએ પનીર એડ કર્યા, બે ત્રણ ચાર.
આ ધુલાઈ જો પટ્ટી ફાડી એ.
તો ગાઈસ, તેલ તો ક્યારનું થઈ ગયું હતું. હવે એની અંદર ડૂબેડી ડૂબેડી પનીરનું પેલા શું કહેવાય આનું, બેસન,
કોર્નફ્લોર,
કોર્નફ્લોર અને મેદાના લોટમાં મિક્સ કરીને તેલમાં તળવા મૂકે છે.
મેદાન લોટ. એકચ્યુઅલીમાં છે ને બધા મિક્સ કરીને નાખવાના હતા, પણ થતા નહીં, એટલે એક એક નાખવા પડે છે.
Right right. Misha, તમને કેવું લાગે છે?
આ તો કઈ લાગતું મને બનશે નહીં.
એટલે આમ ફર્સ્ટ ટાઈમ તમે બનાવો છો તો કઈ આઈડિયા ખરું કે કેવી બનશે કેવી નહીં?
હમ ના, હા, એમ છે કે બની જશે.
પોતાના પર વિશ્વાસ જ નહીં તમને? તને સર, પણ મને બિલકુલ નહીં.
હા સર સર આનો કોઈ દિવસ નહીં.
કેમ કે બનાવ્યું ના હોય કોઈ દાડો તો કેમ ખબર પડે. તો હવે જોઈએ, મીસાએ આજે અમુક વસ્તુ બનાવી, સારી જ બનાવી.
આને હજી બીજી વાર ફ્રાય કરવી પડશે.
બીજી વાર કેમ બે વાર?
બે વાર ફ્રાય કરવાની.
બે વાર કરવાનું, બળી ના જાય?
ના બરો.
બરોબર. રાઈસ વન ટાઈમ ફ્રાય થઈ ગઈ છે, આના પછી સેકન્ડ ટાઈમ ફ્રાય કરવાની છે.
એ શું કરતો હતો?
હસતી કઈ કોઈ હતી?
તું કરે છે તો હસું જ ને.
પનીર ચિલ્લી કંઈક અલગ દેખાઈ રહી છે મને.
નહીં અલગ તો યાર, એવું ના કરીશ.
એને એવું મજબૂત આવી ગયું ને તો તરત ચીરી નાખીને એ તરત થઈ જાય.
આ જો ને તારું પનીર પટ્ટી.
એ પનીર ચિલ્લી ઓરિજિનલ છે, આ બીજા બધા તો ચિલ્લા હે, એ ચિલ્લા.
એમ કેમ કટ કરતા નહીં આવડ્યું?
હમ
Two thousand years later.
તે કોક આ નોટિસ કર્યું તે કે હું બધું ચાખું, સ્વાદ ના ચાખી.
શું? એ તો હજી તું હવે નહીં, હજી નહીં ચાખ, અત્યારે નહીં ચાખ, કેમ કે આમાં તો કઈ ટેસ્ટ જ નહીં. અને પ્લસ પાવું પાણી તને એટલું બધું નહીં ભાવતું ને.
સો ગાઈઝ, અમે કંઈક યુનિક કરીએ છીએ. અમે મોટા કટ કર્યા હતા ને, તો નાના કટ કરીએ અને એમાં અંદર પછી સ્ટીક ભરાઈશું.
તો ગાઈઝ, હવે આમાં આપણે સ્ટીક ભરાઈશું.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
જો આને સ્ટીક ભરાઈ દીધી છે અને આ સ્ટીક હું બીજા કામ માટે લાવી હતી, અત્યારે આના માટે યુઝ થાય છે. શું નહીં તુલા?
હમ પનીર ચિલ્લી તો બધાએ ખાધી હશે, પણ આપણે કોઈ નવી પનીર ચિલ્લી બનાવવાની ટ્રાય કરીશું. કેમ કે ભાઈ એક પનીર ચિલ્લી તો બધાએ જોઈ જ હોય કે આ તો કે જો એકનું એક બનાવે, આ તો મને ખબર, પણ આ યુનિક પનીર ચિલ્લી બનાવી.
હમ યુનિક અને આમ ભડકા જેવું ના થવું જોઈએ, બસ, બીજું કંઈ નહીં. આમ તો તીખું ખાઉં જ છું, પણ
હા, મારી પનીર ચિલ્લી. હા,
પછી મને
अच्छा।
જો થાય ખબર, વધારે તીખું ખાવ તો ચક્કર આવે. અને સાચી વાત, રિયલ વાત કે મને ચક્કર આવે વધારે તીખું ખાવાથી.
લીંબુ શરબત પીવડાવવું
આમ હા, મને આમ ઓવર ઓવર તીખું ના ખાઈ શકું હું. અને એક વખત જોલો ચિપ્સ ખવડાવી દીધી હતી મને, બાપા,
ત્યાં મરી ગયો,
એવું થઈ જતું કાનો
ચક્કર પંપ થઈ ગઈ.
મારે નખું પૂરેપૂરો, પણ
ओए! अपनी आंखें खोल और गौर से देख, तू कहां और किसके सामने खड़ा है।
બધું ના કરાય, બધું ના કરાય. હેડો ફટાફટ કર, ઉતાવળ કર, કલાક કર્યો સ્ટીક ભરાવતો.
સ્ટીકર ગોળા જેવી.
સો ગાઈસ, બન્યા રહો વ્લોગમાં. આપણે હવે વઘાર કરશું. ઓમ ભટ્ટ સ્વાહા.
ગાઈસ, તેલ નાખી દીધું, હવે આનો વઘાર થશે. અંદર આદુ અને લસણની કળી નાખી. લસણની કળી તેલમાં તળી. લસણની કઢી તેલમાં તળી
મેં પનીર ચીલી બનાવી.
તો તમારી કેમ બળી? પનીર ચીલી કઢી તેલમાં તળી, મરચો ના નાખ્યા.
બહુ તીખા.
अब इसका वघार हो रहा है, फिर डालने में आएगा इसमें थोड़ा सेजवान,
ઠીક છે, લાય તું ફટાફટ સોસ આપવા મને હેડ મને લાય.
इसे बोलते हैं ले સેજવાન. પછી સોસ નાખવાનું છે આ, પછી નાખવાનું છે ડાર્ક, આની તો જરૂર નહીં, થોડોક જ નાખજે તો પછી સ્વાદ અનુસાર.
ચીલી ચીલી સોસ લાય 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 લાય, થોડો નાખશું, હજુ તોડે જ નહીં અમે. તીખું
જો આ સ્ટીક વાળી કરી દીધી છે, આનો હંગાત લાકડી હંગાત વઘાર થવાનો સારો. ક્યાં બોલતી public? Paneer chilli, paneer chilli
પાને ચીલી પાને ચીલી પાને ચીલી પાને ચીલી.
ક્યાં બોલતી પબ્લિક?
અમને કોકે કોમેન્ટ કરીને કીધું હતું કે તમે આ બનાવો પનીર ચીલી, એટલે એમની ફરમાઈશ પૂરી કરી છે.
હા, એટલે અમે પનીર ચીલી, યસ, પનીર ચીલી
બરાબર. હવે જો તમારી કઈ ફરમાઈશ હોય કમેન્ટ જરૂર,
તો કમેન્ટ જરૂરથી કર, કમેન્ટ જરૂરથી કરજો,
તો આપણે ફરમાઈશ પૂરી કરીશું.
પૂરી કરશું.
ઓકે,
ઓકે, પણ કોઈ એવી ફરમાઈશ ના હાલતા કે જે પૂરી જ ના થાય.
હમણાં હા, જે બનાવી નાખું એવું ના તો બાપા. હમ
હવે આમાં સ્વાદ અનુસાર શું નાખે? શેજવાન ચટણી.
સેજવાન
અરે વાહ, જબરી પડી પડી તો પડી, તમને કેમ ના પડી? હવે સ્વાદ અનુસાર સોસ માપનો નાખજો, મને બહુ ઓછો ભાવે છે.
પડવા તો દે.
ધધૂડો ના પડી જાય આખું, જોજે પપ્પા બધું.
હમ બહુ નાખી દીધું, બહુ નાખી દીધું.
નહીં નાખતો.
બસ, હવે આવી ને ડાર્ક સોસ
ઉડસ હવે.
લાય હું કરું.
ના ના
હવે આમાં આવશે ડાર્ક સોસ જ કહેવાય ને.
ના હેડો.
એ બહુ ના પડી જાય લી, જોજે તું ઊંધું કેમ નમાવે છે? બસ બસ બસ, સ્વાદ અનુસાર આટલું બહુ થઈ ગયું.
તને બધી સ્વાદમાં બહુ ખબર પડતી લાગે.
હવે આનો હવે આમાં થોડું પાણી એડ કરશું સહેજ. બસ બસ બસ, આવડી ગયું, આવડી ગયું, મેં શીખવાડ્યું નિશાન.
હા તે શીખવાડે. હજી છે ને હજી કોર્નફ્લોર લઈને એમાં પાણી.
હા, પાણીમાં પલાળવાનું છે.
હા
જો આ કોર્નફ્લોર ક્યાં ગયો? આ કોર્નફ્લોર, આમાં પાણી અંદર થોડું એડ કરીશું અને ત્યારબાદ આમાં નાખીશું કોર્નફ્લોર. કોર્નફ્લોરમાં પાણી એડ કરી એ થોડું અંદર મિક્સ કરશે. સહેજ નાખ્યા બાદ બસ, હવે હલાય, હલાવતી રહે,
હા, થિકનેસ પકડે છે. યસ યસ,
નાખી દે બધી.
એ ધોળો
આ ગડબડ ગોટાળા ના કરે.
ના બસ હવે આટલો તો ઇનફ છે, નહીં કઈ બધું નહીં.
ના, બસ બરોબર. હાલ શું ધોળા દૂધમાં દૂધ નહીં તો દૂધ બનાવવા દાદા હતા. સો ફાઇનલી ગાઈસ, હવે જે તમે રાહ જોઈ રહ્યા હતા અંતનો, એ હવે અંદર એડ કરીશું. પછી આના પછી અમારા પનીર ચીલી રેડી થઈ જશે. હા, હરખું મિક્સ કરો. આવડી ગયું, આવડી ગયું છોકરી, આવડી ગયું.
ટેસ્ટ કરું પછી ખાઉં.
કઈ નહીં, કઈ નહીં. હવે થોડો સોસ એડ કરી દે, સોસ એડ કરી દે.
ઓ ભાઈ,
નકર શ્વાસ નહીં યાર પણ નાખી. આને એવું લાગ્યું કે આમાંથી નહીં નીકળે એટલે આમ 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 કરી દીધું મારે ઘડી. બસ બસ બસ, બહુ નહીં, બહુ નહીં,
અરે પણ હા કર્યા ને.
કઈ નહીં, બંધ કરી દે.
શું બંધ કરું?
બોલો પનીર ચિલ્લી કી જય. તમે જોઈ શકો છો, made by
Misha
Prajapati and
help by
help by નહીં, made in China by.
Dhruv.
A made in China નહીં, એટલે મેં બી થોડું બનાવ્યું, થોડું એને બનાવ્યું.
તે ફોટો લઈ લીધો ને
ના, કઈ નહીં, ટેસ્ટ કર.
બધી હળી આમ ચોટી ગઈ.
અનબિલીવેબલ, મસ્ત ટેસ્ટ આવવાનો, ભૂક્કા કાઢી નાખો.
મસ્ત બન્યું ના હોય.
હું કોઈ દિવસ પનીર નહીં ખાતી, પણ મસ્ત બન્યું એટલે આપણે ખાશું.
સો ગાઈસ, તમે જોઈ શકો છો પનીર ચિલ્લી રેડી થઈ ગઈ છે. હવે આપણે ટ્રાય કરશું આનું.
બોલ હે ફટાફટ રિવ્યુ હાલ રિવ્યુ.
શાંતિથી. પનીર ચિલ્લી મસ્ત બની છે, પણ મને થોડી તીખી ભાવે અને આ થોડી ગળી છે, પણ કંઈ વાંધો નહીં. હું હવે આમાં છે ને આપણે રેડ ચિલ્લી એડ કરીશ. પેલા આપણે પિઝામાં નાખીએ ને તમાકુ કહેવાય ને, એ જ ને, આપણે પિઝામાં નાખીએ ને એના તમાકુ કહેવાય ને એના, તે આમાં એડ કરીશ એટલે થોડી તીખાશ આવશે. પછી હું ખાઈશ તબિયતથી. બાકી પનીર ચિલ્લી એક નંબર બની. તો અમારો બ્લોગ જોયો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આવા ને આવા બીજા બ્લોગ જોવા માટે અમારી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લો. અને પેલું કયું બિલ કયું બિલ કહેવાય,
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા, ત્યાં સુધી બધાના જય માતાજી, જય શ્રી રામ.
રાધે રાધે.